નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું રાહુલ વાંઝા, આપ સૌનું HIYANSH ACADEMY YouTube channel પર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, એમાં ખાસ કરીને TET-1ની જે તૈયારી કરી રહ્યા છે, હમણાં પરીક્ષા જે આવવાની છે, એ વિદ્યાર્થીઓને 30 માર્ક જેટલું ગણિતના પ્રશ્નો પૂછાતા હશે અને ગણિતના પ્રશ્નો પૂછાય છે, જેમાં એક ટોપિક છે જેનું નામ છે મિત્રો નફો અને ખોટ. નફો ખોટના કંઈક આવા પ્રશ્નો હોય છે અને આવા પ્રશ્નો વિદ્યાર્થીઓ જોઈ અને સીધા છોડી દે છે, ગણવાની ટ્રાય પણ નથી કરતા. તો મિત્રો, આ જે પ્રશ્નો છે એ ખૂબ જ સરળ છે. તમે થોડોક એવો પ્રયત્ન કરશો, તમે થોડોક એવો જ વિચારશો તો તમે ફટાફટ આનો આન્સર લાવી શકો છો. તો આજે આપણે નફો અને ખોટના દાખલા ગણવાના છે. એની પહેલાં આપણે દાખલા ગણવાની શરૂઆત કરીએ એની પહેલાં આ નફો ખોટના અમુક શબ્દો જે છે એની માહિતી આપણી પાસે હોવી જોઈએ. તો ચાલો પહેલાં એ શબ્દોને ઓળખીએ. મિત્રો, આ નફો ખોટની અંદર પ્રથમ નંબરનો જે શબ્દ આવે જેનું નામ છે ખરીદ કિંમત. શું નામ છે એનું? ખરીદ કિંમત. સમજો બરોબર મિત્રો, થિયરી એટલે દાખલા એકદમ સરળ પડે. ખરીદ કિંમત, ખરીદ કિંમત અથવા તો એનું બીજું નામ છે મૂળ કિંમત, અથવા તો એનું બીજું નામ છે મૂળ કિંમત. ખરીદ કિંમત કયો અથવા તો મૂળ કિંમત કયો, બંને એક જ છે. મિત્રો, ખરીદ કિંમત એટલે શું? તમે કોઈ દુકાને જાઓ છો અને ત્યાંથી કોઈ બોલપેન ખરીદો છો, તો બોલપેનના તમે પૂછશો કે આ બોલપેનના કેટલો ભાવ છે, એટલે આની ખરીદ કિંમત શું છે? એટલે તમને દુકાનવાળો કહેશે કે આ બોલપેન છે એ 5 રૂપિયાની છે. બોલપેન કેટલા રૂપિયાની છે મિત્રો? તો કે એ પેન છે ને એ 5 રૂપિયાની છે. તો આ 5 રૂપિયા જે ભાવ છે બોલપેનનો એ શું થયું મિત્રો? તમારી ખરીદ કિંમત થઈ. મતલબ 5 રૂપિયાની બોલપેન એટલે એ બોલપેનનો જે 5 રૂપિયા ભાવ છે એ એની શું થઈ મિત્રો? કે ખરીદ કિંમત થઈ. આપણે ખરીદી લેવા ખરીદવાની છે એટલે એને ખરીદ કિંમત આપણે એને પૂછશું કે આની ખરીદ કિંમત કેટલી છે, એટલે એ કહેશે કે આની ખરીદ કિંમત 5 રૂપિયા છે. તો આને કહેવાય ખરીદ કિંમત અથવા તો મૂળ કિંમત.
એના પછી આપણે વાત કરીએ તો બીજો કયો શબ્દ આવે છે? તો બીજો શબ્દ જે આવે એને કહેવાય ખરાજત. એને શું કહેવાય? ખરાજત અથવા તો ખર્ચ. ખરાજત અથવા તો ખર્ચ. મિત્રો, માની લો કે તમે આ બોલપેન લેવા ગયા છો. બોલપેનની ખરીદ કિંમત 5 રૂપિયા છે, પણ આ બોલપેનને રાખવા માટે તમે એક્સ્ટ્રા 5 રૂપિયાનું બીજું કવર લો છો. બોલપેનને રાખવા માટે બીજું 5 રૂપિયાનું એક્સ્ટ્રા કવર લો છો. તો આ એક્સ્ટ્રા કવરના 5 રૂપિયા છે. માની લો કે બોલપેનને રાખવા માટે અથવા તો બોલપેનને કવર ચડાવવા માટે તમે 5 રૂપિયાનું કવર લો. તો મિત્રો સમજજો બરાબર, બોલપેનની ખરીદી કિંમત કેટલી હતી? 5 રૂપિયા. પણ આ 5 રૂપિયા છે તમે બોલપેન માટે ખર્ચ, વધારાનો ખર્ચ કર્યો છે. બોલપેનને રાખવા માટે, કવરમાં ફિટ કરવા માટે તમે 5 રૂપિયાનો એક્સ્ટ્રા ખર્ચ કર્યો છે. તો હવે તમારી કેટલા રૂપિયા બોલપેન તમને કેટલા રૂપિયામાં પડી? તો તમે કહેશો કે સાહેબ બોલપેન છે ને હવે 10 રૂપિયામાં પડી અમને. કેટલા રૂપિયામાં પડી? 10 રૂપિયામાં. તો ખરીદ કિંમતના બોલપેનના 5 રૂપિયા બોલપેનનો ભાવ છે અને બોલપેન રાખવા માટે 5 રૂપિયાનું કવર લીધેલું છે. તો હવે તમે આ બોલપેન છે એની કિંમત કેટલી થઈ, તમને કેટલામાં પડી? તો કે 10 રૂપિયામાં પડી. તો આ 10 રૂપિયા જે છે એને કહેવાય પડતર કિંમત. એને શું કહેવાય મિત્રો? પડતર કિંમત. એને કહેવાય પડતર કિંમત. હવે જોજો મિત્રો, ખરીદી કિંમત કેટલી હતી? 5 રૂપિયા. એ બોલ પેનને રાખવા માટે તમે કવર લીધેલું છે, એ કવરના તમે 5 રૂપિયા એક્સ્ટ્રા આપેલા છે, એટલે 5 ને 5 10 રૂપિયા. આ 10 રૂપિયામાં તમને એ બોલપેન પડી. તો આને કહેવાય પડતર કિંમત. ત્રણ વસ્તુનું ખ્યાલ આવે છે મિત્રો. એના પછીનો એક શબ્દ છે જેને કહેવાય વેચાણ કિંમત. જેને શું કહેવાય? વેચાણ કિંમત. તો વેચાણ કિંમત શું થાય મિત્રો? તમે બોલપેન લઈ આવ્યા છો, પણ બોલપેન તમને જામી નહીં, બોલપેનમાં તમને મજા ન આવી, એટલે હવે આ બોલપેન જે છે એને તમારે તમારા મિત્રોને વેચી દેવી છે. તો હવે આ બોલપેન તમને 10 રૂપિયામાં પડી છે, તમે તમારા બેન તમને જામી નથી, એટલે તમે આ બોલપેન છે તમારા મિત્રોને વેચી દો છે કે મારે આ બોલપેન જોતી નથી ભાઈ, તું રાખ અને એટલા રૂપિયા મને આપી દે. તો તમે જે વેચો છો, આ બોલપેન તમારા મિત્રોને આપો છો, એને કહેવાય મિત્રો વેચાણ કિંમત. સમજ આવે છે મિત્રો? એને શું કહેવાય મિત્રો? વેચાણ કિંમત.
એટલે કે આપણે એને કહેશું વેચાણ કિંમત કહેશું. એના પછી આવશે નફો અને ખોટ. એના પછી શું આવશે મિત્રો? નફો અને ખોટ. તો નફો ક્યારે થાય અને ખોટ ક્યારે થાય? મિત્રો, યાદ રાખવાનું છે, જો તમારી ખરીદ કિંમત છે એ વધારે હોય અને વેચાણ કિંમત ઓછી હોય, તમારી ખરીદ કિંમત વધારે હોય, વેચાણ કિંમત છે એ ઓછી થાય તો તમને ખોટ જાય. તમને શું થાય મિત્રો? ખોટ જશે. પણ તમારી ખરીદ કિંમત જે છે એ ઓછી હોય અને તમારી વેચાણ કિંમત છે એ વધુ હોય તો તમને શું થશે મિત્રો? નફો થશે. સમજીએ ઉદાહરણ દ્વારા. જો તમે બોલપેન લીધેલી છે, એ બોલપેન તમારી ખરીદ કિંમત 5 રૂપિયાની છે, એમાંથી તમે કવર ચડાવ્યું બોલપેનને, એટલે કવરના 5 રૂપિયા દીધા એટલે 10 રૂપિયા થયા. હવે ખરીદ કિંમત અને ખરાજત 10 રૂપિયા થયા, તો તમને આ બોલપેન કેટલા રૂપિયામાં પડી? તો કે 10 રૂપિયામાં પડી. હવે તમને એમ થાય કે આ બોલપેનમાં કંઈ જામતી નથી, મારે આને અન્ય કોઈ વિદ્યાર્થીને વેચી દેવી છે, તો તમે એને માની લો કે તમને 10 રૂપિયામાં બોલપેન પડી, પણ તમે તમારા મિત્રોને 12 રૂપિયામાં બોલપેન વેચી, તો તમને નફો થયો કે ખોટ થયો? યસ, તમને નફો થયો. કેટલા રૂપિયા? તો કે છે 2 રૂપિયા નફો થયો. સમજાય છે? એના જેવું ખોટ ક્યારે જાય કે જ્યારે ખરીદ કિંમત છે મિત્રો તમારી વધારે હોય, વેચાણ કિંમત ઓછી હોય ત્યારે ખોટ જાય. માની લો કે તમે બોલપેન જે છે એની ખરીદ કિંમત 5 રૂપિયા, કવર ચડાવવા માટે પાછા 5 એટલે ખરાજત આપી, એટલે તમને પડતર કિંમત છે એ 10 રૂપિયા બોલપેનની થઈ. પણ બોલપેન તમને ન જામી એટલે એ બોલપેન જે છે એ તમે તમારા મિત્રને 8 રૂપિયામાં વેચી દો, તો તમને ખોટ થાય કે નફો થાય? ઓકે, ખોટ થાય. કેટલા રૂપિયા ખોટ થશે? 2 રૂપિયા. એનો મતલબ એવો છે કે જો તમારી ખરીદ કિંમત વધુ, વેચાણ કિંમત ઓછી, જો તમારી ખરીદ કિંમત વધુ અને વેચાણ કિંમત ઓછી તો તમને ખોટ થશે. પણ ખરીદ કિંમત ઓછી અને વેચાણ કિંમત વધુ તો તમને શું થશે મિત્રો? નફો થશે. ઓકે, તો આ નફો શોધવા માટેનું અને ખોટ નફાને ટકામાં શોધવા માટે અને ખોટને ટકામાં શોધવા માટે મિત્રો તમને શું આપેલું છે? એક સૂત્ર સરસ મજાના બે આપેલા છે, ચાલો આપણે જોઈએ. અહીંયા તમને નફો શોધવાનું કીધું, તો નફો શોધવા માટેનું સૂત્ર છે ને નફો એ ટકામાં શોધવાનો છે મિત્રો. નફો કેમાં શોધવાનો છે? ટકામાં શોધવાનો છે. તો એનું સૂત્ર કેવું છે મિત્રો?
નફો ટકામાં શોધવાનો છે. નફો કેમાં શોધવાનો છે મિત્રો? ટકામાં શોધવાનો છે. ટકામાં બરાબર. જો નફો થાય તો નફો ઉપર, છેદમાં પડતર કિંમત. છેદમાં શું આવશે મિત્રો? પડતર કિંમત, એને ગુણ્યા 100, એને ગુણ્યા 100. કારણ કે ટકાને આપણે ટકામાં ફેરવવાનું છે અને ટકા હંમેશા 100 દ્વારા નીકળે. એટલે નફો પડતર કિંમત એને ગુણ્યા 100. જો તમારે ખોટ ટકામાં શોધવી હોય તો અહીં નફોની જગ્યાએ ખાલી ખોટ શબ્દ ઉમેરવાનો છે. તો એમાં શું થશે કે ખોટ ટકામાં ખોટ છેદમાં પડતર કિંમત ગુણ્યા 100. પણ આપણને કીધું છે મિત્રો કે કેટલા ટકા નફો થાય છે, તો આપણે નફો શોધવાનો છે ટકાવારીમાં. એટલા માટે નફો ટકામાં નફો છેદમાં પડતર કિંમત એને ગુણ્યા 100. ચાલો જોઈએ મિત્રો, જો બગીચામાં વપરાતી કાતર રૂપિયા 250માં ખરીદી છે, તો તમારી ખરીદી કિંમત કેટલી છે મિત્રો? તમારી ખરીદી કિંમત કેટલી છે? તમારી ખરીદી કિંમત કેટલી છે? તો કે સાહેબ અમારી ખરીદી કિંમત છે એ 250 રૂપિયા છે, 250 રૂપિયા છે. આગળ વાંચો. અને તેને રૂપિયા 325માં વેચી દીધી. તમારી ખરીદ કિંમત 250 છે અને તમારી વેચાણ કિંમત જે છે, આ વેચાણ કિંમત જે છે એ કેટલા રૂપિયા છે મિત્રો? તો કે 325 રૂપિયા છે, 325 રૂપિયા છે. હવે જો ખરીદ કિંમત ઓછી, વેચાણ કિંમત વધારે, ત્યારે તમને હંમેશા નફો થશે. અહીંયા ખરીદ કિંમત 250 છે અને વેચાણ કિંમત કેટલી છે મિત્રો? 325 છે. જેથી વેચાણ કિંમત વધારે છે એટલે તમને શું થશે? નફો થશે. તો આપણે જોઈએ, પહેલાં જોઈએ કેટલા રૂપિયા નફો થાય. તો સિમ્પલ દાખલો છે, આ તો બધાને આવડતો હોય. નફો બરાબર વેચાણ કિંમત માઇનસ ખરીદ કિંમત. ઓકે મિત્રો, વેચાણ કિંમત કેટલી છે તમારી? તો કે વેચાણ કિંમત તમારી 325 છે અને ખરીદ કિંમત તમારી કેટલી છે મિત્રો? 250 રૂપિયા છે. 325માંથી 250 કાઢો તો કેટલા વધશે મિત્રો? 75 વધશે. કેટલા વધશે? 75 વધશે. તો આ 75 જે છે એ તમારો શું થયો? નફો થયો. 75 રૂપિયા જે છે, આ 75 રૂપિયા તમારો શું થયો મિત્રો? તમારો નફો થયો.
ઓકે, પણ 75 રૂપિયા નફો થયો એવું આપણને પૂછવું નથી. આપણને એવું પૂછવામાં આવેલું છે કેટલા ટકા નફો થાય છે. તો આપણે ટકાવારીમાં નફો શોધવાનો છે. ઓકે, ચાલો ટકાવારીમાં નફો જોઈએ. તમારી નોંધપોથીમાં જો આ શબ્દો લખવા હોય તો લખી લેજો, નહીતર જવા દઈએ. ચાલો ટકાવારીમાં મિત્રો આપણે જોઈએ કેટલો નફો થયો. તો પહેલાં તો સૂત્રો આવે છે નફો ટકામાં. તો અહીંયા લખો નફો ટકામાં બરાબર નફો કેટલા રૂપિયા મળ્યો મિત્રો આપણને? 75 રૂપિયા મળેલો છે. તો 75 છેદમાં તમારી પડતર કિંમત કેટલી છે? પડતર કિંમત કેટલી છે? તો આપણે જોઈએ બગીચામાં વપરાતી કાતર 250માં ખરીદી છે, એટલે તે આ 250 જે છે એ તમારી પડતર કિંમત છે, મૂળ કિંમત છે 250. અને બીજું શું છે? નફો તમારો 75, પડતર કિંમત 250 અને એને ગુણ્યા 100, એને ગુણ્યા 100. ખબર પડે છે વિદ્યાર્થી મિત્રો? ઓકે સાહેબ, છેદ ઉડાડો એટલે ઉપર નીચે 0 0 કેન્સલ અને 25 તેરી 75. તો મિત્રો વધુ કોણ? તો કે સાહેબ વધુ 3 ગુણ્યા 10 અને 3 10 30%. આ 30% તમારો શું છે મિત્રો? નફો થયો. કેટલા રૂપિયા નફો થયો મિત્રો? 30%. એકદમ હેલો છે. એક જ વસ્તુ યાદ રાખવાની છે કે તમે જે વસ્તુ ખરીદેલી છે એ ખરીદી કિંમત કરતાં વેચાણ કિંમત વધુ હોય તો નફો થશે, પણ ખરીદ કિંમત કરતાં વેચાણ કિંમત ઓછી હોય તો ખોટ જશે. અને નફો ટકામાં શોધવા માટેનું સૂત્ર છે નફો છેદમાં પડતર કિંમત એને ગુણ્યા 6. ઓકે, તો આપણે પહેલાં ખરીદી કિંમતમાંથી વેચાણ કિંમત બાદ કરી દઈએ. તો આપણી ખરીદી કિંમત છે કાતરની 250 રૂપિયા અને વેચેલી કિંમત છે કાતરની 325 રૂપિયા. એટલે 250માં એને કાતર ખરીદી હતી ને એ કાતર એણે એના મિત્રને 325માં પાછી વેચી દીધી. તો 325માંથી 250 કાઢો તો મિત્રો 75 રૂપિયા જે છે એ તમારો નફો થશે.
હવે આપણે આને ટકામાં ફેરવવાની છે. આપણી પાસે સૂત્ર છે નફો ટકામાં બરાબર નફોના છેદમાં પડતર કિંમત એને ગુણ્યા 100. નફો તમારો કેટલો છે મિત્રો? 75 રૂપિયા. છેદમાં તમારી પડતર કિંમત, પડતર કિંમત આપણને કેટલી હતી? 250 રૂપિયા, એને ગુણ્યા 100. 0 0 કેન્સલ થાય, 25 તેરી 75 અને 3 ગુણ્યા 10 એટલે 30% તમારો શું થશે મિત્રો? નફો થશે. ખબર પડે છે મિત્રો? Okay, done. તો ઘણા વિદ્યાર્થી મિત્રો એવા છે કે એટલા સિમ્પલ દાખલા હોય છે પરીક્ષામાં, તો આવા દાખલાઓ છે એ પણ એ છોડી દેતા હોય છે. થોડુંક વિચારવાનું, થોડુંક તર્ક લગાડવાનું, તો તમે પ્રયત્નો કરશો તો તમે 100% જવાબની નજીક પહોંચી શકશો. અહીંયા તો ઘણી વખત તો વિદ્યાર્થી મિત્રો જે છે એ આવા દાખલા જઈ અને છોડી દે, હવે છોડવાના થતા નથી. ખબર પડે છે મિત્રો? ઓકે, સારું. તો આ લેક્ચર છે એ ખાસ કરીને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે બનાવવામાં આવેલો છે અને એમાં પણ TET-1ની જે તૈયારી કરે છે એના માટે આ નફો ખોટના દાખલા છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, તો વ્યવસ્થિત ધ્યાન રાખી અને તમે લેક્ચર જોજો મારો. જો તમને પસંદ આવે તો લેક્ચરને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાઓ અને અન્ય તમારા મિત્રોને શેર પણ કરજો, જેથી કરી અને આ લેક્ચરનો બધા જ લાભ ઉઠાવી શકે. ચાલો મળીએ પાછા આવતા લેક્ચરમાં, ત્યાં સુધી મળીએ. જય હિન્દ, જય ભારત, જય માતાજી.